ગુજરાત સરકાર દ્વારા મધ્યાહન ભોજનને ખાનગીકરણની ટેન્ડર પ્રક્રિયા સામે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના કર્મચારી સંઘ દ્વારા આજ રોજ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પ્રદર્શન યોજી વિરોધ વ્યક્ત કરતા સરકારને ચેતવણી આપી હતી. પીએમ પોષણ શક્તિ નિર્માણ શાખાના કર્મચારીઓ શું વાંધો પડ્યો? હજુ સરકાર સામે પડેલા આરોગ્ય કર્મચારી, વ્યાયામ શિક્ષકોની હડતાલ માથાનો દુખાવો બનતા જઈ રહ્યા છે, ત્યાં હવે રાજ્યના મધ્યાહન ભોજનના કર્મચારીઓ પોતાની રોજી રોટી બચાવવા સરકાર સામે સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કાર્યક્રમ યોજી રહ્યા છે.
હું રાજેન્દ્રસિંહ ચુડાસમા, પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજનાના આજે રસોઈ હેલ્પર સાથેની વિશાળ સંખ્યા સાથે આજે gandhinagarના સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત. આજે જાહેરાત કરી છે કેન્દ્રીય રસોડાની, એનો સખત વિરોધ છે એટલા માટે કે સરકાર કીડીના મોઢામાંથી કણ લઈને હાથીને મરણ આપવાની આ યોજના છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે, આ યોજનાનું હાર્દ તમે સમજો. માત્ર બાળકોને નહીં, બાળકો સાથે શ્રમિક પરિવારના મહિલાને વિધવા ત્યક્તા બહેનો છે. 2500 કે 3000 માનદ વેતન સાથે એમને બપોરે એમના પરિવારનું ભોજન આમાં થાય છે. તમે આ ખાનગી સંસ્થાને મરણ આપીને શું સાબિત કરવા માગો છો? હજારો કર્મચારીઓ, હજારો આ વિધવા ત્યક્તા બહેનોને જીવનમાં અંધારું છવાઈ ગયું છે. અંધારું છવાઈ ગયેલું જે વ્યક્તિ હોય એની પરિસ્થિતિ શું થાય તમે કલ્પના કરી શકો. કંઈ પણ ઘટના બનશે તો એની જવાબદારી હવે પ્રશાસનની રહેશે. આજે પહેલી વાર પ્રયાસ કર્યો છે વેદના વ્યક્ત કરવાનો. આગળ શું આનું પરિણામ આવશે અમને પોતાને પણ ખબર નથી. આ વેદના વ્યક્ત કરાવવી એ મારી ફરજ હતી રાજ્યના પ્રમુખ તરીકે. અને હવે જો એમને વેદના તમે નહીં સમજ્યા અને કોઈ અઘટિત ઘટનાઓ બનશે તેની જવાબદારી તમામ રાજ્ય સરકારની રહેશે.
આગામી પગલાં શું રહેશે બાપુ?
આગામી પગલાં એટલા માટે કે અમે સતત 4 કાર્યક્રમો આપવાના, એપ્રિલમાં ખૂબ મોટો કાર્યક્રમ કરવાના છે રેલી સાથેનો. એ સિવાય મે જૂનમાં અમે કેન્દ્રમાં હાજર રહીએ પણ ખરા, પણ ન પણ રહીએ. સમગ્ર ગુજરાતમાં હવે આગળ જે પ્રદેશ ભારતીય મજદૂર સંઘની સૂચના મુજબ જે કંઈ કાર્યક્રમો આપશે, અમને આશા છે કે માનનીય મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે, સંવેદનશીલ, જો સંવેદના એમની જાગી જશે અને આ પ્રશ્ન હલ કરી દેશે તો અમે એમને ખૂબ જ આવકારશું, કારણ કે આ પ્રશ્ન લાખો પરિવારનો છે. એમ છતાં નહીં ચાલે તો અમે સમગ્ર ગુજરાતના કર્મચારીઓ એક જ છીએ. પ્રયાસ એવો કર્યો છે ભાગલા પાડવાનો. 10 જિલ્લાઓ આપે છે, 10 બાકી રાખે એટલે કે બીજા 10 જિલ્લાવાળા લડત, પણ અમે લડત સંપૂર્ણપણે પૂર્ણ રીતે કરવાના છે. સમાન વિચારધારાવાળા તમામ મંડળો સાથે મળી અને લડત કરવાના છે.
આજે આરોગ્યની જેમ લડાઈ કચડી સરકારે, એમ આગામી દિવસોમાં તમારી લડાઈ દરમિયાન એવું કોઈ પગલું?
બિલકુલ સરકાર પ્રયાસ કરે. આ વિધવાને ત્યક્તા બહેનો છે, આની હાય ક્યાં લાગી કોઈને ખબર નથી. પ્રયાસ કર્યો તો ભૂતકાળમાં સરકાર જેને જેને આને રોજીરોટી છીનવાનો પ્રયાસ કર્યો એની સીધી પરિસ્થિતિ તમને ખબર છે. જેને જેને હાચવ્યા એ આજે રાજ કરે છે. 8 વર્ષે પહેલી વાર આંદોલન કર્યો, આની હાય ન લેવાય. આ ખાસ સરકાર એ ધ્યાન રાખે.